Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એક એવી રેસીપી શેર કરવા જઈ રહી છું કે જે બહાર ખૂબ મોંઘી મળે છે, પરંતુ ઘરે જ તે ઘરની જ સામગ્રીમાંથી એકદમ સસ્તામાં બની જાય છે અને ટેસ્ટ પણ એટલો એટલો જબરજસ્ત છે. તો ફ્રેન્ડ્સ, આજે મેં આનું શૂટિંગ કર્યું છે, ખૂબ જ ઉતાવળમાં કર્યું છે, કારણ કે ખાવાનો સમય પણ થઈ ગયો હતો અને બધાને આ રેસીપી જમવી પણ હતી આજે. તો ફક્ત કહેવાય ને કે પચીસથી ત્રીસ મિનિટમાં શૂટિંગ કરીને આ શાક મેં તેને તૈયાર કર્યું છે, પરંતુ તેનું રિઝલ્ટ ખૂબ જ સુપર મળેલું છે. તો તમે પણ એકવાર આ રેસીપી જરૂર ટ્રાય કરજો, ખાવા માટે તો પડાપડી થઈ જશે અને તમને માનવા પણ નહીં આવે કે આ રેસીપી આ રીતે પણ બની શકે છે. તો ફ્રેન્ડ્સ, ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો રેસીપીને છેક સુધી જરૂર જોજો. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, અહીં મેં ચાર મીડિયમ સાઇઝના ટામેટાને ધોઈને તેને પીસમાં કટ કરી લીધા છે. સાથે સાથે તેની સાથે મેં એક લીલું તીખું મરચું પણ ઉમેરેલું છે. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય તે પ્રમાણે આપણે મરચું ઉમેરી દેવાનું છે. અને એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ પણ મેં લીધું છે અને તેને પણ મેં એકદમ ઝીણું ઝીણું કટ કરી લીધું છે. હવે આપણે ચોપરની અંદર છે ટામેટાં અને મરચું છે તીખું એ ઉમેરીને તેને ચોપ કરી લેવાના છે. તો તેને આપણે મિક્સર જારમાં બિલકુલ પણ આપણે તેને પીસવાના નથી, કારણ કે આપણને તેની પેસ્ટ બિલકુલ નથી જોતી. આ રીતેના દરદરા પીસાયેલા ટામેટાં જ આપણને જોઈએ છે, તો જ આપણી રેસીપી છે એ એકદમ સરસ બનશે અને મોઢામાં થોડા ઘણા ટામેટાં ઝીણા ઝીણા આવે ને તો તે ખાવામાં પણ સરસ લાગશે. તો તેને આપણે સાઈડ ઉપર મૂકી દઈશું. હવે એક વાટકીની અંદર મેં ધાણા જીરું, હળદર, લાલ મરચું પાવડર, ગરમ મસાલો અને એક ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું લીધું છે. તો તીખું મરચું જો તમે લેતા હો તો આપણે લીલું મરચું ઉમેરેલું છે તે ધ્યાનમાં રાખીને લેવું. તેની અંદર જરૂર પ્રમાણે જ પાણી ઉમેરીને આપણે તેને હલાવીને એ રીતેની સ્લરી તૈયાર કરીને સાઈડ ઉપર મૂકી દઈશું. હવે કઢાઈમાં ત્રણથી ચાર ચમચી તેલ ગરમ કરી લેવાનું. આપણે બટર ઉમેરવું હોય તો તે પણ ઉમેરી શકીએ છીએ. જીરુંનો વઘાર કરીને આપણે જે ટામેટાના પીસને આપણે પીસીને તૈયાર કર્યા છે તે તેની અંદર ઉમેરીને હલાવીને આપણે ઢાંકણ ઢાંકીને ત્રણથી ચાર મિનિટ સુધી તેને ચડવા દેવાના. સરસ રીતે ચડી જાય, તેમાંથી તેલ છૂટું પડી જાય પછી જ આપણે તેની અંદર કેપ્સિકમ ઉમેરવાના છે. અને કેપ્સિકમને પણ આપણે વધારે પડતા નથી ચેડવવાના, તો તે આપણે ખાસ ધ્યાન રાખીશું. પછી આપણે તેની અંદર જે આપણે મસાલાની સ્લરી બનાવીને તૈયાર કરી છે તેને આપણે ઉમેરી દઈશું. તો મસાલાને આ રીતે પાણીમાં થોડીક વાર માટે રવા દઈએ ને તો મસાલા આપણા છે એ ફૂલી જતા હોય છે અને ઓછા શાકમાં જ્યારે આ રીતે આપણે પાણી વગર શાક બનાવીએ તો મસાલા છે આપણા દાજી નથી જતા, એટલા માટે આપણે તેને એ રીતે તૈયાર કરીને ઉમેર્યા છે. તો તેને પણ હલાવીને ઢાંકણ ઢાંકીને આપણે ચડવા દઈશું ને પછી ચડી જાય પછી ઢાંકણ ખોલીને સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી કસૂરી મેથી આપણે ઉમેરી દેવાની. તો અહીં મારી પાસે ઘરનું જ બનાવેલું થોડુંક પનીર પણ સાથે સાથે પડેલું હતું, તો તે પણ મેં છીણીને ઉમેરી દીધું છે. હવે આપણું બધી જ વસ્તુ ઓલરેડી ચડી જ ગયેલી છે, તો પનીર ઉમેર્યા પછી આપણે તેને ફક્ત એક મિનિટ સુધી આપણે તેને ચડવા દઈશું. વધારે પછી આપણે ચડવા દેવાની બિલકુલ પણ જરૂર નથી, કારણ કે કેપ્સિકમ છે એ પણ આપણે વધારે નથી ચડવા દેવાના. તો હવે આ રીતેનું આપણું શાક છે બનીને તૈયાર થઈ ગયું છે. તમારે કોથમીર ઉમેરવી હોય તો ઉમેરી શકો, પરંતુ જનરલી આ રીતેના પંજાબી શાકમાં કોથમીર ઉમેરાતી નથી. તો તમારી પાસે કિંગ મસાલો હોય કે પંજાબી મસાલો હોય તો તમે તે ઉમેરી શકો છો. તો કહેવાય ને કે ખૂબ ઓછા સમયમાં ઘરની જ સામગ્રીમાંથી બહાર રેસ્ટોરન્ટમાં મળે છે એવું જ શાક ઘરે પણ બનીને તૈયાર થઈ જાય છે અને ટેસ્ટ પણ તેનો જબરજસ્ત હોય છે. તો તમે પણ આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો અને તમને વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી રેસીપી બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.